નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસથી જે મેઘરાજા Vadodara માં વરસી નથી રહ્યા હતા અને આજે ફરીથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ જે છે રાવપુરા રોડ ખાતે છે અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને ખાસ કરીને છેલ્લા કેટલાક દિવસથી જે ગરમીનું અહેસાસ Vadodara ના લોકોને થઈ રહ્યો હતો અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ ગરમીથી કંઈક ને કંઈક રાહત થઈ છે. અને જે રીતે વાત કરીએ Vadodara માં તો વરસાદ નથી વરસી રહ્યો, પણ જે રીતે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્ર ખાતે પણ હાલ અત્યારે જુનાગઢ હોય, પોરબંદર હોય, જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યાં આગળ તો લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયો છે. પણ જે રીતે છેલ્લા કેટલાક દિવસથી Vadodara માં જે ગરમીનો અહેસાસ હતું, હવે થોડી વાતાવરણમાં ઠંડક લાગી રહી છે. અને જે રીતે મોસમ વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આ વખતે વરસાદ જે છે સારું રહેશે, પણ વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્ર ખાતે પણ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. મેઘરાજા જુનાગઢ પર મહેરબાન થયા છે, મેઘરાજા પોરબંદર પર મહેરબાન થયા છે. વાત કરીએ સુરતની, જ્યાં દર્શક મિત્રો, સુરત ખાતે પણ જે રીતે મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે તો લોકોને પાણી પાણી કરી દીધું છે. અમે આશા રાખીએ કે Vadodara માં પણ જે રીતે વરસાદ નથી વરસી રહ્યો તો પણ આજે સવારથી જે મોસમમાં ઠંડક મહેસૂસ થયું હતું ને જે રાતે વરસાદ વરસ્યો હતો ને હવે અત્યારે જે રીતે મન મૂકીને, મારા વિડીયો જર્નલિસ્ટને કહીશ કે જે રીતે પાણીની સ્પીડ છે આપ પણ જોઈ શકો છો કે વરસાદ જે છે એ મન મૂકીને વરસી રહ્યો છે. અને વધારે વાત કરવા માટે અમારા સહયોગી સુરત સોલંકી પણ જોડાયા છે. સુરત, શું કહીશ, જે રીતે અત્યારે વરસાદ મોસમ વિભાગે તો કહેવામાં આવ્યું હતું કે સારું વરસાદ રહેશે, પણ જે પોરબંદર, સુરત, સૌરાષ્ટ્ર, જુનાગઢ ત્યાં તો મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. હવે Vadodara માં પણ ધમાકેદાર બેટિંગ કરી છે.
જે રીતે હવામાન વિભાગે વાત કરી છે કૌશરખાનજી, વિભાગે તો આગાહી કરી છે, પરંતુ જે પ્રકારે વરસાદ મધ્ય Gujarat ને છોડીને સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat તમામ જે વિસ્તારો છે ત્યાં, રાજ્યો, શહેરો છે ત્યાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે. ગતરોજની જો વાત કરીએ તો સુરત અને સાથે દક્ષિણ Gujarat અને આ બાજુ સૌરાષ્ટ્ર, દ્વારકામાં સહિત તમામ જગ્યાઓ પર અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે ને 18 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ત્યારે મધ્ય Gujarat માં વાત કરીએ તો હવે જ્યારે હવામાન વિભાગે આગાહી કરી છે, અતિ ભારે વરસાદની આગાહી છે, તેમાં Vadodara, છોટાઉદેપુર, આણંદ, અમદાવાદ, ગાંધીનગર સહિતના તમામ જે શહેરો છે ત્યાં આગાહી કરવામાં આવી. ત્યારે Vadodara માં આજે વહેલી સવારથી આ વાદળછાયું વાતાવરણ હતું ને ત્યારબાદ હવે બપોર પછી જ્યારે બપોર પડી છે ત્યારે હવામાન વિભાગની જે આગાહી છે તે મુજબ જ વરસાદ બેટિંગ શરૂ કરી છે. હજુ પણ ધીમી ધારે જે વરસાદ છે એ શરૂ થઈ રહ્યો છે, પરંતુ ચોક્કસથી જે મધ્ય Gujarat માં હજુ જેટલો જોઈએ એવો વરસાદ નથી પડ્યો. તો બીજી બાજુ ઉત્તર Gujarat હોય, દક્ષિણ Gujarat હોય તો સૌરાષ્ટ્ર, તમામ જગ્યાઓ પર મેઘરાજા મહેરબાન રહ્યા છે. અત્યાર સુધીનો 100% જેટલો વરસાદ પણ ત્યાં ખાબકી ચૂક્યો છે. પરંતુ જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે ત્યારે એનડીઆરએફ 10 જેટલી ટીમો તૈનાત છે. દરેક શહેરોમાં એનડીઆરએફની ટીમો તૈનાત થઈ ચૂકી છે અને આ બચાવ રેસ્ક્યુ કામગીરી છે તે પણ કરી રહી છે. ત્યારે Vadodara માં પણ હજુ જે પ્રમાણે વરસાદની જરૂરિયાત છે તે પ્રમાણે વરસાદ નથી વરસ્યો. મધ્ય Gujarat હજુ પણ બાકી છે, તેમાં Vadodara, આણંદ તમામ જગ્યાઓ પર હજુ વરસાદની જે ખરેખર જરૂરિયાત છે ત્યાં હજુ વરસાદ નથી વરસ્યો. પરંતુ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat, સુરત, વલસાડ, વાપી સહિત તમામ જગ્યાઓ પર આ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ગતરોજ તો Vadodara માં, સુરતની વાત કરીએ તો સુરતમાં લગભગ એક જ કલાકની અંદર 4 થી 5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. દરેક રસ્તાઓ પર પાણી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. તો આ બાજુ દ્વારકામાં પણ 6 થી 7 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે દરેક જગ્યાએ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, પણ માત્ર ને માત્ર મધ્ય Gujarat ને છોડીને દરેક જગ્યાએ આ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની હજુ પણ કેટલાક દિવસોની આગાહી છે. જે ત્રણ Gujarat ના માથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને અરબી સમુદ્ર હોય કે પછી તમામ આ જે ત્રણ સિસ્ટમ જે સક્રિય થઈ છે તેને લઈને જ આ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો એનડીઆરએફની 10 જેટલી ટીમો દરેક જગ્યાએ કાર્યરત છે. રાજકોટ હોય, પોરબંદર હોય, આ બાજુ દક્ષિણ Gujarat માં સુરત, વાપી, વલસાડ સુધીની તમામ જગ્યાઓ પર એનડીઆરએફની ટીમો તૈનાત કરી રહ્યો છે. કુલ ટોટલ ટીમોની વાત કરીએ તો 10 જેટલી ટીમો તૈનાત કરવામાં આવી છે. ત્યારે Vadodara માં પણ હજુ જે વરસાદ જેવો જોઈએ તેવો પડતો નથી, પરંતુ ચોક્કસથી મેઘરાજા મહેરબાન થયા છે. લાંબા સમય બાદ મહેરબાન થયા છે. ભારે ઉકળાટ હતી, લોકો પણ કંટાળી ગયા હતા, પરંતુ હવે આ બપોર બાદ જ્યારે મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે ત્યારબાદ હવે આ મેઘરાજા જ્યારે બેટિંગ શરૂઆત કરી રહ્યા છે, ધીમી ધારે અત્યારે શરૂઆત કરી રહ્યા છે, પરંતુ ચોક્કસથી જો પડશે તો અહીંયા પણ બારે મેઘા થઈ જાય તો તેમાં નવાઈ નહીં. પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ તમામ લોકો અત્યારે આ ઉકળાટની સામે હાશકારો અનુભવી રહ્યા છે, ત્યારે Vadodara માં પણ ધીમે ધારે હવે દરેક જગ્યાએ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જી કૌશરખાનજી.
સુરત, સારી વાત એ છે કે અત્યારે જેટલા પણ નીચાવાળા વિસ્તાર છે ત્યાં આપણે જોયું હશે કે રાવપુરા હોય, દાંડિયા બજાર હોય કે માંડવી હોય કે લેરીપુરા ગેટ હોય, આ તમામ જગ્યાઓ પર પાણી ભરાવાના સમસ્યા આ વર્ષોથી આપ પણ કવર કરો છો, હું પણ કવર કરું છું. આ સમસ્યાનું સમાધાન કેમ નહીં આવતું?
બિલકુલ, જે પ્રકારે અત્યારે આજે પણ સ્માર્ટ
અત્યારે બી પાણી તો ભરાઈ ગયા છે રાવપુરા.
સિટીની અત્યારે જ કમિશનરના અધ્યક્ષસ્થાને દિલીપ રાણા સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, પરંતુ જે પ્રકારે આ બેઠક આપ જોઈ શકો તો ત્યાં અધિકારીઓ સાથે ચર્ચા પણ થઈ છે અને અધિકારીઓ પણ કહી રહ્યા છે કે જે પ્રકારે કામ થવું જોઈએ તે હજુ થયું નથી, એટલે કમિશનર શ્રીના અધ્યક્ષસ્થાને આજે બેઠક મળી હતી અને ચોક્કસથી કહી શકાય કે હવે જે સ્માર્ટ સિટીની જે બેઠક મળી હતી ને તેમાં ચોક્કસથી હવે જે પાણી ભરાવાની સમસ્યાથી દૂર Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો કરી શકશે, કારણ કે જે પ્રકારે આ બેઠકોનો દોર યથાવત રહ્યો છે અને એક બાજુ દૂષિત પાણીની પણ બેઠક મળી હતી ને જે અધિકારીઓ છે અધિકારીઓનો પણ ઉઘડો લીધો હતો આજે બેઠકમાં. એટલે ચોક્કસથી હવે જે પ્રકારે પાણીની સમસ્યા છે, સાથે પાણી ભરાવાની સમસ્યા છે, તેમાંથી છુટકારો Vadodara ના નગરજનોને મળી શકશે, કારણ કે જે પ્રકારે દરેક જગ્યાએ આ રાવપુરા રોડ છે, રાવપુરા રોડ હોય, માંડવી ચાર રસ્તા હોય, માંડવી દરવાજા પાસે હોય, ન્યાય મંદિર દરવાજા પાસે, દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય. તો સાથે જે વડી કચેરી આવેલી છે માર્કેટ પાસે, ત્યાંની બાજુમાં જ દાંડિયા બજાર રસ્તામાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે. તો તેમાં પણ આજે બેઠકમાં આ પ્રશ્નોની ચર્ચા પ્રશ્નોત્તરી થઈ હતી, તેમાં પણ આ ચર્ચાનો વિષય બન્યો હતો અને હવે ટૂંક સમયમાં જ આ પાણીનો નિકાલ આવી શકે છે. જી કૌશલ ખાનજી.
સુરત, સવાલ એ થાય છે કે જે રીતે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, જે રીતે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, તો આપને કંઈક એવું નહીં લાગતું કે જે પ્રી મોન્સૂન કામગીરી જે છે, કેમ કે દર વર્ષે આપણે સાંભળ્યું હશે કે પત્રકાર પરિષદ બોલાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે લાખો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી, તો આપને લાગે છે કે ફક્ત કાગળ પર જ દેખાય છે?
બિલકુલ 100% આ કાગળ પર જ આ બેઠક થઈ હોવાનું સામે આવી રહ્યું છે કે જે પ્રકારે દરેક જગ્યા પર અત્યારે તો વરસાદ મધ્ય Gujarat માં જેવો જોઈએ છે તેવો નથી પડ્યો, પરંતુ જો પડશે તો આ માત્ર આ જે Vadodara મહાનગરની દશા બગાડશે જ, કારણ કે માત્ર ને માત્ર આ સ્માર્ટ સિટીની વાતો કાગળ પર જ થાય છે. અનેક કેનાલ બનાવવામાં આવી છે, અંદર જે પાણી છે વરસાદી પાણી તેનો નિકાલ થાય, કાસો સાફ સફાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ પણ એ કાસો એવી ને એવી જ છે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાય છે દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જાય છે. ખાલી માત્ર ને માત્ર વાહવાહી લૂંટવા માટે કામગીરી થતી હોય છે, પરંતુ એક કામગીરી માત્ર કાગળ પર જ દેખાય છે. માંડ એકાદ બે ફોટા પાડવા માટે અધિકારીઓ ત્યાં ઘટના સ્થળ પર જાય છે, પરંતુ તેવી ને એવી જ પરિસ્થિતિ ફરી વખત સર્જાય છે. ત્યારે હવે જોવાનું આ વખતે જ્યારે જો વરસાદ મેઘરાજા મહેરબાન થશે Vadodara પર તો આ પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. જી.
દર્શક મિત્રો, સવાલ Vadodara મહાનગર સેવા સદનની કામગીરી પર પણ થઈ રહ્યા છે અને જે રીતે પ્રી મોન્સૂનના નામે ફક્ત કાગળ પર કામગીરી થાય છે એના પર બી થઈ રહ્યા છે. આશા રાખીએ કે Vadodara માં તો હાલ વરસાદ જે વરસી રહ્યો છે એ ધીમી ગતિનો છે, પણ જે રીતે વાત કરી સૂરજે કે સુરત હોય, પોરબંદર હોય, સૌરાષ્ટ્ર હોય, આણંદ હોય કે ત્યાં જે વરસાદ વરસી રહ્યો છે, 5-5, 6-6, 7-7 ઇંચ અમુક જગ્યા તો વરસાદ વરસી રહ્યો છે. અમે આશા રાખીએ કે કોઈ પણ જગ્યા પર પાણી ના ભરાય અને તમે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના જેટલા પણ દર્શકો છે, હું તમામને અપીલ કરીશ કે પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો, કેમ કે જ્યારે પણ તમે બહાર નીકળી રહ્યા છો, વરસાદ વરસી રહ્યો છે, તો તમારી જે ટુ વ્હીલર છે એ ધીરે ચલાવજો, ફોર વ્હીલર વધારે પાણીમાં ના નાખતા, કેમ કે આગળ ખાડો પણ થઈ હોઈ શકે. પણ જે રીતે તમારા ઘરની અંદર વડીલો હોય, બાળકો હોય, એનું વરસાદમાં ખાસ કરીને ધ્યાન રાખજો. કોઈ પણ ઝાડ તમને દેખાય એની ઝાડની નીચે પણ ના ઊભા રહેતા.
જે વીજ થાંભલો હોય છે એની પાસે પણ તમારે નથી જવાનું છે. આ તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શકો છે એમને હું અપીલ કરું છું કે પોતાના પરિવારનું ધ્યાન હવે આપણે જ રાખવું પડશે, કેમ કે ઘણા એવા કિસ્સાઓ બન્યા છે કે આપણે ઝાડની નીચે ઊભા હોય અને ત્યાં આગળ જ ઝાડ પડી જાય છે. ઘણીવાર ઘણા લોકોનું પોતાનું જીવ પણ ગયું છે આની અંદર. ઘણીવાર આવા કિસ્સા પણ બહાર આવે છે કે ત્યાં આગળ વીજ થાંભલો હોય અને ત્યાંથી તમે પસાર થતા હોય અને ત્યાં પાણીની અંદર પણ કરંટ આવતો હોય. તો પ્લીઝ પોતાના પરિવારના આપ ધ્યાન રાખજો, પોતાના બાળકનું ધ્યાન રાખજો અને ખાસ કરીને તમારા ઘરમાં જે વડીલો છે એમનું ધ્યાન રાખજો દર્શક મિત્રો, કેમ કે વરસાદનો કોઈ ભરોસો નહીં. અને જે વીજળી પડવાની ઘટનાઓ Vadodara માં આપે જોયું હશે કે ઘણી જગ્યા પર વીજળી પડતા લોકોનું જીવ પણ ગયું છે. તો આ તમામ જે અપીલ છે Spark Today News તરફથી હું કરું છું અને પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો. કોઈ પણ જગ્યા વધારે પાણી ભરાયેલો હોય ત્યાં પોતાનું ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, પ્લીઝ તમે એ જગ્યા પર ના જતા અને એ પાણીમાં ના નાખતા. મારા સહયોગી સુરત સોલંકી અને વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.